હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આમાં તુવેર પારવવાનું ચાલુ છે, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહ્યો. વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો મિત્રો, આ આપણી આ તુર છે અને તુર અત્યારે પારવવાનું ચાલુ છે, કર્યું છે આજ. જો આ બાજુ નૈરું આ પારી વેરી છે. જો આ એટલી એટલી બે છોડ વચ્ચે એટલી એટલી જગ્યા રાખી છે અને આવડી હેર રહી, આ અત્યારે પારવવાનું ચાલુ છે. આ હેર બાકી છે અને આ બાજુની હેર રહી, આ હેર પારવી વાયરી છે. જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે બે છોડ વચ્ચે એટલી એટલી જગ્યા રાખી છે, પોણો ફૂટ ફૂટ જેવી. આપણે અત્યારે જોઈ લઈએ, આ તુવેરમાં બે છોડ વચ્ચે અત્યારે એટલી જગ્યા છે રાખી છે. અને આ એરમાં જોઈ લ્યો તમે, આ અત્યારે તુવેર પારવવાની બાકી છે અને આ રહી આ એર આપણે તુવેર પારવી વેરી છે. એમાં એટલી એટલી જગ્યા જોઈ લ્યો, અત્યારે છોડ બે છોડ વચ્ચે અત્યારે એટલી જગ્યા કરી વેરી છે. જો આ બધામાં પારવી વાળવી, પછી આપણે હજી આ પાથરા કાઢવાના બાકી છે. જોઈ લ્યો, બે છોડ વચ્ચે એટલી એટલી જગ્યા અત્યારે આ એરે પારી વેરી છે અને આમાં બે છોડ વચ્ચે અત્યારે એટલી એટલી જગ્યા છે જોઈ. અને આ પડખેની એરા અત્યારે તુવેર પારવાની બાકી છે, તે અત્યારે જોઈ લ્યો આમ લાગટ છે. આ બાજુનો ભાગ દેખાય, આ બાજુ આ બધો તુવેર પારી વેરી છે આમાં આવી રીતે. અને આ બાજુ હજી તુવેર પારવવાનું બાકી છે. હાલો બસ મિત્રો, તો આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો. હાલો, જય માતાજી બધાને.